નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી પાયાના ખાતરની જરૂરિયાત એટલે વાવણીના સમય પહેલાના એક મહિના દરમિયાન આપણે આપણી ખાતરની જરૂરિયાત આપણી અનુકૂળતા પ્રમાણે ખરીદી અને પૂરી કરતા હોઈએ છીએ. અને એ મહિના દરમિયાન આપણને કેટલાક વિસ્તારોમાં આપણી જરૂરિયાત અગર તો આપણે જે ખાતરો પાયામાં વાપરતા હોઈએ એ ખાતરોની ઉપલબ્ધિ કેટલાક વિસ્તારોમાં થઈ અને કેટલાક વિસ્તારોમાં એમાં ઘટ રહે, તો ત્યાં આપણે કેટલીક ઘટ સાથે ખરીદી કરી અને આપણું પાયાના ખાતરનું કામ આપણે ઉકેલ્યું. પછી વાવણીના વરસાદની જે કાંઈ આપણી સમયસરની અપેક્ષા હોય એ અપેક્ષાના ધોરણે સમયસર આપણે ત્યાં વાવણીનો વરસાદ પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં થઈ ગયો છે. એટલે હવે પાયાના ખાતરોની ચર્ચા આપણે અત્યારના દિવસોમાં કરીએ તો એ સમય વિનાની પાયાના ખાતરની ચર્ચા થઈ જાય છે, કારણ કે હવે આપણે પાયાનું ખાતર લગભગ કોઈ જગ્યાએ આપવાની કામગીરી બાકી હોય એવું નથી. જે પ્રમાણે આપણને ખાતર મળ્યું હોય એ પ્રમાણે આપણે આપણા ખેતરોના રકબાના માપ પ્રમાણે ખાતરની વહેંચણી કરી હોય. આપણે ગયા વર્ષે વાવ્યું હોય તો એની પહેલાના વર્ષે વાવ્યું હોય તો એ વર્ષોમાં જે પ્રમાણે વાવ્યું હોય એમાં ક્યાંક આપણે કાપ મૂકવાનો આવ્યો હોય તો કોઈ વિસ્તારમાં પૂરતું મળી રહ્યું તો એ વિસ્તારના ખેડૂતો એ વીતેલા વર્ષોમાં જે પ્રમાણે વાવતા હોય એ પ્રમાણે પાયાના ખાતરની વાવણી કરી હોય. હવે પાયાના ખાતર આપવાનો સમય પૂરો થઈ ગયા પછી વાવણીનો વરસાદ થઈ ગયો. વાવણીના વરસાદ પછી હવે આપણી જે કાંઈ વાવેતરની ઉપજો હોય એના પૂરતી ખાતર આપવાનો સમય જે કાંઈ આવવાનો હોય એ હવે ત્રણેક અઠવાડિયા પછી જ્યારે આવવાનો શરૂ થશે ત્યાં સુધીમાં ખાતરની જાહેરાતો જે રૂપમાં આપણે જોઈ રહ્યા છીએ, સોશિયલ મીડિયા પર હોય, ટેલિવિઝનમાં હોય કે પ્રિન્ટ મીડિયા એટલે કે છાપાઓમાં હોય, એ જાહેરાતોની ભરમાર જે રૂપમાં આપણી સામે આવી રહી છે એ જાહેરાતોની સંખ્યા અને ઉત્પાદનોના જુદા જુદા ઉત્પાદકોના નામો, એની એજન્સીઓ, આ બધા ધંધામાં કેટલા માણસો આવી ગયા છે એની આપણે કલ્પના જ નથી કરી શકતા. અને આપણને જુદા જુદા નામ નીચે એટલી બધી ચીજ વસ્તુઓ વેચવા માટે બજારમાં ધમધમાટ શરૂ થઈ ગયો છે કે આપણે એમાંથી અવશ્ય દરેક ખેડૂત આ વર્ષમાં કોઈને કોઈ એકાદ રોંગ ચીજ એટલે કે ખોટી વસ્તુ અવશ્ય ખરીદી લે એવા સંજોગો જાહેરાતના મારા દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે. હવે એમાં સૌથી મોટી સમસ્યા જે છે એ છે બાયો પ્રોડક્ટના નામથી આપણને જે કાંઈ વસ્તુઓ આપવામાં આવે છે, આ સમસ્યા આપણી સૌથી મોટી સમસ્યા છે. હવે આપણે જોઈએ તો આપણે જે ડીએપી ખાતર વાપરીએ છીએ એ ડીએપી ખાતરનું એનું પૂરું નામ જે છે એ છે ડાયએમોનિયમ ફોસ્ફેટ. હવે ડાયએમોનિયમ ફોસ્ફેટ એટલે કે એની અંદર ફોસ્ફેટ અને સાથે સાથે એમોનિકલ સ્વરૂપમાં નાઇટ્રોજન છે. એટલે એ જે ખાતર છે એ સંપૂર્ણપણે રાસાયણિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરવામાં આવેલું બે તત્વોનું સંયોજિત ખાતર છે અને એ સંયોજિત ખાતર હોવાના કારણે એ રાસાયણિક ખાતર છે. રાસાયણિક ખાતર છે તો એનું નામ એમાં સમાવિષ્ટ બંને તત્વોને ધ્યાનમાં રાખી અને ડાયએમોનિયમ ફોસ્ફેટ એનું નામ રાખવામાં આવ્યું છે અને આપણે એને ડીએપી, ડાયએમોનિયમ ફોસ્ફેટના નામથી ઓળખીએ છીએ. હવે બાયો પ્રોડક્ટ વાળા જે બજારમાં ઉતરી પડ્યા છે, આ લોકો આપણને બાયો ડીએપી ની વાત કરે છે. બાયો ડીએપી એટલે આ શબ્દ આપણે કેવા રૂપમાં આને સમજવો? બાયો એટલે કે જૈવિક. હવે જૈવિક ડીએપી હોવાની સંભાવના કેટલી હોઈ શકે? અને છતાં આવી જાહેરાતો ચાલે છે, આપણી ખેડૂતોની સાથે બનાવટ કરવામાં આવે છે. તમે જૈવિક ખાતર વેચો છો, એટલે કે બાયો ફર્ટિલાઇઝર વેચો છો, તો એની સાથે ડીએપી શબ્દ તમે શા માટે જોડો છો? ડીએપી શબ્દ છે એ જૈવિક શબ્દ નથી. બાયો પ્રોડક્ટને અને ડીએપી શબ્દને કાંઈ લાગુ પડતું નથી. તમે જૈવિક ખાતર વેચો છો તો તમે જૈવિક ખાતરમાં જે કાંઈ તત્વો આપો છો એના નામ જોડો. તમે ડીએપી શબ્દ વાપરવાનું બંધ કરો તમારા જૈવિક ખાતરની સાથે. જે ખેડૂતોએ જૈવિક ખાતર એટલે કે બાયો ફર્ટિલાઇઝર વાપરવું છે એ ખેડૂતો તમારી પ્રોડક્ટ ખરીદશે, પણ ખરેખર જે ખેડૂતને ડીએપી જ વાપરવું છે એવા ખેડૂતોને તમે છેતરવાનું બંધ કરો, કારણ કે તમે તમારી બાયો પ્રોડક્ટની સાથે બાયો ડીએપી એવું નામ આપી અને બજારમાં કોથળા નાખો છો. હવે આપણે જોયું કે વીતેલા દિવસોમાં રાજસ્થાન રાજ્યની અંદર લાખો ટન ખાતર બિલકુલ સંપૂર્ણપણે પથ્થરના ભૂકાને રંગ ચડાવી અને વેચવાનું કામ કરતી ફેક્ટરીઓ પકડાય છે. લગભગ 3 ડઝન જેટલી ફેક્ટરીઓ પકડવામાં આવી છે અને બધાનો આખી સિઝન દરમિયાનનો વેચાણનો આંકડો જોઈએ તો લાખો ટન ખાતર આ લોકોએ વેચી નાખ્યું છે અને એમણે જ્યાં વેચ્યું છે એમાં આપણું ગુજરાત પણ સમાવિષ્ટ છે, આપણા ભારતના તમામ રાજ્યો એમાં સમાવિષ્ટ છે. હવે આ પ્રકારનું ખાતર માત્ર રાજસ્થાનમાં જ બને છે એવું નથી, પણ રાજસ્થાનના કૃષિ મંત્રી કિરોડીલાલ મીણાએ હિંમત કરી, સાહસ કરી અને પોતે એક ખેડૂત નિષ્ઠ મંત્રી તરીકે પોતાની નિષ્ઠા બતાવી અને જે ગરબડી પકડવાનો પ્રયાસ કર્યો છે, એ પ્રયાસના ભાગરૂપે આપણી પાસે આટલી માહિતી આવી કે રાજસ્થાનમાં આટલી જગ્યાએ નકલી ખાતર બનતું હતું. એ સિવાયનું પણ રાજસ્થાનમાં ઘણી જગ્યાએ બનતું હતું, સાથે સાથે આપણા ગુજરાતમાં પણ બની રહ્યું છે. આપણા દરેક રાજ્યોમાં આ પ્રકારના ખાતરો બની રહ્યા છે અને છેલ્લા 5 વર્ષથી બાયો પ્રોડક્ટના નામે બજારની અંદર જે પ્રચાર ચાલી રહ્યો છે એ પ્રચારનો લાભ લેનારા લોકો બજારમાં ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા છે. તમે નાના નાના સેન્ટરો ઉપર આપણે જઈએ તો પણ નાના નાના સેન્ટરો ઉપર પણ બાયો ફર્ટિલાઇઝરના કારખાનાઓ નાખી અને લોકો બેસી ગયા છે.
ખાતરના થેલાઓ વેચી રહ્યા છે. એની અંદર આપણને શું આપે છે, શું નથી આપતા, એ આપણે વાવેતર કરીએ અને આપણી સિઝન પૂરી થાય ત્યારે આપણને કેટલોક અંદાજ આવી શકે, કેટલોક અંદાજ ન આવે. એટલે અત્યારે બાયો પ્રોડક્ટના નામે આપણને જે રૂપમાં છેતરવામાં આવી રહ્યા છે, આની સામે આપણે પૂરેપૂરી કાળજી રાખવાની જરૂર છે. આપણે જૈવિક ખાતર વાપરવા માંગીએ છીએ તો એમાં કોઈ તકલીફ નથી. જૈવિક ખાતર આપણે વાપરવું છે તો જૈવિક ખાતર બનાવનારા જે કોઈ લોકો છે અને વેચનારા જે કોઈ લોકો છે, એમાંથી જેના ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ એવા બનાવનારા અને એવા વેચનારા લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરો. માત્ર જાહેરાતના આધારે કોઈ આપણને 1000 રૂપિયાનું કે 5000 રૂપિયાનું કે 25,000 રૂપિયાનું બાયો ફર્ટિલાઇઝર આપીને જતા રહે, એનાથી આપણને ફાયદો નથી થવાનો, આપણા પૈસા પડી જવાના છે. બીજું, જ્યારે આપણે જૈવિક ખાતરની વપરાશથી આપણી ખેતી કરવા માંગતા હોઈએ ત્યારે આપણે સૌથી અગત્યની સમજવા જેવી કોઈ બાબત છે, એ બાબત છે આપણે પોતાને ત્યાં જ આપણે કોઈને કોઈ જૈવિક ખાતરની પ્રોડક્ટ તૈયાર કરવાનો પ્રયાસ કરીએ. જૈવિક ખાતરની પ્રોડક્ટ મોટા ભાગે જ્યાં જ્યાં પદ્ધતિસર રૂપમાં વાપરવામાં આવે છે, એવી કોઈ પણ જગ્યાએ એવા કોઈ પણ ખેડૂતો બને ત્યાં સુધી જૈવિક પ્રોડક્ટ પોતાના જ ખેતરમાં, ખેતરના એક ખૂણામાં તૈયાર કરે છે અને એનો ઉપયોગ કરે છે. બજારમાંથી ખરીદી લાવી અને એને જૈવિક સમજીને વાપરવી, આ એક છેતરાઈ જવા માટેનો સૌથી ટૂંકો રસ્તો છે. આપણે જૈવિક આધાર પર ખેતી કરવા માંગીએ છીએ તો જૈવિક ફોર્મેટમાં જે કાંઈ ફર્ટિલાઇઝર આપણે વાપરવા છે એને આપણે આપણા ખેતર કે વાડીમાં તૈયાર કરીએ અને આપણે એનો ઉપયોગ કરીએ તો જ આપણે જૈવિક વાપરીએ છીએ, આટલું આપણે સમજવાનું છે. આપણને કોઈ વેચી જાય છે આ જૈવિક નથી. આપણને જે વેચી જવામાં આવે છે એ કાં તો માટી છે, કાં તો પથ્થરનો ભૂકો છે અને કાં તો એમાં ક્યાંક ને ક્યાંક રાસાયણિક ખાતરનો અમુક હિસ્સો અંદર ભેળવી અને આપણને આપવામાં આવે છે. એટલે જે રાસાયણિક હિસ્સો ભેળવવામાં આવતો હોય એની એક સામાન્ય અસર આપણા પાકમાં દેખાય અને એ દેખાયેલી અસરના આધારે આપણે એવો આત્મસંતોષ અનુભવીએ કે અમે જૈવિક ખાતર વાપર્યું અને અમને આટલું ઉત્પાદન મળ્યું. આવનારા દિવસોમાં એટલે કે મહત્તમ 3 અઠવાડિયા પછી જ્યારે પણ પૂરતી ખાતરો આપવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે આપણે આ પ્રકારના જાહેરાતના મારાઓથી પ્રભાવિત થઈ અને ખરીદ કરેલી કોઈ પણ વસ્તુ વાપરવાથી બચીએ. એના કરતા સારું એ છે કે આપણે રાસાયણિક ઉત્પાદનો વાપરી અને આપણી ખેતીને ઉપજના વ્યાજબી આંકડા સુધી પહોંચાડીએ. જૈવિક બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે. એટલે આપણે છેતરાઈ જઈએ અને છેતરાયા પછી આપણી સિઝન પૂરેપૂરી ફેલ ન થાય એનું અવશ્ય ધ્યાન રાખીએ. તો આજના દિવસે આપણે ખાસ કરીને આપણી પાયાના ખાતરની જરૂરિયાતથી લઈ અને પૂરતી ડોઝ તરીકે જે કાંઈ આપવાની જરૂરિયાત હોય અને એમાં છેતરાવાની જ્યાં જ્યાં શક્યતા હોય, આ મુદ્દા ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એ માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.